એ ભગવાન, તે આવું કરી નાખ્યું. મારી ચાર મહિનાની મહેનત ઉપર એકી દાડા પોણી ફેવરી ગાલી ભગવાન. આમ મારે શું કરવાનું? આમ મારા ઘરનું ચેતા પૂરું કરવાનું. મારી જે આશા હતી એ બધી મારા પાક ઉપર હતી ને મારું પાક વેચીને હું મારું ઘરનું પૂરું કરો. અને મેં આવું વિચાર્યું નતું કે મારે આવો દાડો જોવો પડશે. આ મારે પાકની શું દશા થઈ, આ જોવો તો ખરા. આમ મારે આને બધું પૂરું કરવું. હું આ મફળી બાબા માટે તો હું બધા જોડેથી ઉછીના પાછીના પૈસા કરીને બિયારણ લાવ્યો તો ને આ પકવ્યું હતું બધું. અને બધું ભગવાન તમે એકી દાડા મારા મહેનત ઉપર પથારી ફેરવી ગાલી. એ કુદરત, અમે તને હું કેવું મારા અમુ મારા જીવવાનો કોઈ આધાર રહ્યો નહીં. અમુ મારે જે આશા હતી છેલ્લી મારા પાક ઉપર હતી, અને એ ભગવાન થી એ બધું રમણ ભમણ કરી નાખ્યું. હવે મારે શું કરવું? મારે શું જવાબ આલવો? આ બધા જે દેવું થઈ ગયું મારે તો હવે શું કરવું મારે તો?
અરે ર ભગવાન, મારી જિંદગીમાં આ કાળો દિવસ મુએ પહેલી વાર જોયો. હા હા, આ રૂમો આ વખત તો કોઈ ઠેકોનું પડે એવું નહીં ભગવાન. આવો દિવસ કોઈને જોવો ના પડે. દર વખત તો મારે રૂ બસો ત્રણસો મણ રૂ થતું હતું, આ વખત તો વી મને રૂ થશે નહીં. અરે ર, પણ મારે તો આટલો બે વીઘા જ વાવ્યું હતું, પણ જેને દસ પંદર વીઘા વાવ્યું હશે એવન તો કેવી હાલત હશે. બિચારોનો ટૂંપો ખાવાનો, મરી જવાનો દારો આવશે, મરી જવાનો દારો આવશે. અલ્યા બચારા ખેડૂતો હું ભારસી હું ભારસી. હા હા હા, મજૂરી કરીને બચારા મરી જશે, કશું ભારસી નહીં. મજૂરીઓના પૈસા આલશી કે ઈવન ઘેર ઈવન છોકરાને ખવડાવશી કે ઘરનું પૂરું કરશી. અરે અરે, અને આ જો આ રૂમો આ રૂમો કપાસમાં કોઈ શાર નહીં. શું કરવાનું લે, શું કરવાનું? હા હા, આ વખત તો કોઈ શાર નહીં ભગવાન, શું કરવાનું ભગવાન, શું કરવાનું? એ કાળુબા, ચમ ઢીલા થઈ ગયા?
અને લાલભા, હું વાત કરું તમને, જે ધાર્યું તું ને એ તો થયું જ નહીં મારે.
ચમ હું થયું? શું ધાર્યું તું તમે?
હા, મારા મગફળીઓ ચેવી થઈ હતી અને આ વરસાદ આવ્યો ને તે મારે આખી ચાર મહિનાની મહેનત ઉપર પોણી પડી ગયું.
ખરેખર તમારી વાત સાચી હો, આ વખત વરસાદે કોઈ રવા દીધું નહીં.
કશું એટલે કશું મેલી નહીં, એમાં મગફળીઓ મોય ઉગી જાય.
હા
બોલો દોણો,
ના ના, ખરેખર ખેડૂત કરો હું જીવ કે મર, હું કરે કયો ખેડૂત?
હું તો દેવાદાર થઈ ગયો યાર. ઉછીના પાછીના પૈસા લઈને મગફળી વાવી હતી અને મોય આ ભગવાને ચેવું કરી નાખ્યું.
મારા બે વીઘા વાયા હતા, બે વીઘાના કપામાં કોઈ સાર નહીં. હારો એક વારો હારો રૂ વેણ્યું હો અને કપા હવે ગોળી દેવા પડશે. નકર દર વખત મારો બસો ત્રણસો મણ રૂ થાય, આ વખત વી મણ કે ત્રીસ મણ રૂ થશે નહીં.
અમે શું લેવાનું, આપણે પૂરું છે કા કરવાનું કે?
હું લેવાનું કયો, પૂરું કઈ રીતે કરવાનું કયો? જો ઘેર આપણે કોઈ શું ખાવાનું, શું કરવાનું, છોકરાને શું ખવડાવવાનું કયો, ઘરનું પૂરવાનું કરવાનું.
મને તો ખરેખર લાલભાઈ એક વાત કહું તમને, અમે એવું થઈ ગયું ને મગજ ઉપર કે અમે જીવવું જ નહીં.
ના ના એવું નહીં, એ તો આપણે અમુક કરીએ કે ખેડૂત છીએ આપણે, ખેડૂતને આ બધું હેડવાનું બધું.
પણ આ છેલ્લી હદે બહુ મોટું નુકસાન થઈ ગયું એમ કે.
ના ના એ તો ખરે જાણે આપણે પાક લેવાનો ટાઈમ થયો ને એટલે જ આ બધું થયું. આખા વરની, આખા જો આખા ચાર મહિનાની આખી મહેનત આપણી પોણીમાં જઈ.
હા, એ તો કહું તાન, અમુક કોક કરીએ કોકના જોડી ઉછી પાછીનું કે
અમુક શું પણ કરીએ તો શું કરીએ કયો, અમુક મરીએ કે શું કહીએ, મરે સિવાય કોઈ રસ્તો નહીં આપણે કયો.
અમે મર્યા સિવાય કોઈ ઓપ્શન મારે કશું દેખાતું જ નહીં મરવા સિવાય.
તાન પણ એવું ના કરાય, આપણે આપણે ઘેર છોકરો બોકરો શું આપણે એ બધું ના કરાય. અને તમારે તો અમારે તો બે વીઘા જમીન વાવી હતી, તમારે તો દસ વીઘા મગફળીઓ હતી ને એ બધું હતું, એ તમારું બહુ વધારે નુકસાન થયું હશે
બહુ એટલે બહુ જ વાત જ ના થાય યાર. આમ એટલું બધું નુકસાન થયું ને, આમ કમ આઘાત લાગી ગયો, મારા જીવનનું બહુ મોટું નુકસાન થઈ ગયું.
મજૂરીના. હા, આ કાળો દિવસ કહેવાય, કાળો દિવસ કહેવાય. એ ભગવાન આ બધું શું કર્યું તું, એ ભગવાન શું કર્યું ખરેખર.
હું તો મારી આખી જિંદગીથી એવો કંટાળ્યો ને એવો કંટાળ્યો કે મારી જિંદગીનો આ કાળો દિવસ છે.
હા હા હા,
ભગવાન આમ લઈ લે ને, અમે ઘેર જ જઈશું ને તાનું કરે અમે.
તે ઘેર બાજુમાં આવવું તમારે, ઘેર બાજુમાં આવવું? હેડો હેડો ઘેર હેડો. અમે આ ખેતીમાં આપણે કોઈ ભારવાનું નહીં, શું કરવાનું કયો?
અલ્યા સુરજ બેટા, ઓ સુરજ બેટા, શું કરો બેટા, બહાર આવો કે?
હા બોલો બાપા, બોલો બોલો.
અરે બેટા ગોટા બોટા બન્યા કે નહીં?
અંદર બનાવવાના ચાલુ જ છું, કહી દીધી.
કહી દીધું.
હવ
આ મસ્ત આમ બે દાડા વરસાદ પડ્યો નહીં,
આજ તો સારો વરસાદ પડી બે દાડા.
આ મજબૂત દિલ ખુશ થઈ ગયું.
હા વાત સાચી.
તો આપણે ગોટા ફટાફટ આયોજન કરો તો ફટાફટ ખાઈએ. ડુંગળી બુંગળી સમારી કમ્પ્લીટ કરી નાખ્યું ને?
હા બધું કરી દીધું મેં કમ્પ્લીટ. હવ
આજ તો રજા પાછી.
ઓ આજ રવિવાર નહીં પાછો?
હા, આપડે સરકારી નોકરી વાળા આટલો ફેર પડો હો.
હા આટલો ફાયદો, શનિવારે રજા મળે, રવિવારે રજા મળે.
અલ્યા લાલ્યું ને કાળિયું વરે આ બાજુ.
ઓ નહીં, લાલો કાકો ને કાળો કાકો બે જણ આવે ને.
ઓહો, વરવા દો વરવા દો.
આવા દો.
અરે લાલા કારા આવો આવો, ચો જઈએ.
હા લવજી શેઠ ખેતરમાં જતા.
જય માતાજી, જય માતાજી.
હા જય મજામાં?
બસ આપડે તો મજામાં જ હોય ને યાર.
હા બોલો, બીજું શું ચાલે?
બસ મસ્ત ચાલે. તમારે કેવું ચાલે? આ ચમ આ ઉતરી જેલી ખીચડી જેવો મોઢો અહીં બેનો?
અ લવજી શેઠ હું વાત કરું કયો, ચાર દિવસથી વરસાદ પડે, આ ભગવાન શિખર હું લેવા આવ્યો, કુદરત હું લેવા આવ્યો.
ચમ ચમ હું થયું પાહું?
જો મારા કપાસ વાયા હતા, ઓન મગફળી વાવી હતી, દસ વીઘા મગફળીમાં નુકસાન આવ્યું છે, મારા કપાસમાં નુકસાન આવ્યું,
હા હા,
હું તો બરબાદ થઈ ગયો શેઠ.
બરબાદ થઈ ગયા અમે, બરબાદ. અમે ખેડૂતમાં ખેડૂતને એટલું નુકસાન આવ્યું ને આ વખત.
પાક લેવાના ટાઈમે નુકસાન આવ્યું.
અલ્યા પણ તમે બરબાદ થો જ ને, અમે કઈ કઈ થાકે કા ખેતીમાં કશું લેવાનું નહીં.
પણ
જમીનમાં કશું નહીં, વેચી
હા બેટા,
પણ લવજી શેઠ પણ લવજી શેઠ શું કરે કયો?
મારવાની ભાઈ.
અમે તો ખેડૂત માણસ છીએ, અમારા બાપ દાદા મજૂરી કરતા ખેડૂત હતા, અમે ખેડૂત છીએ કયો.
અરે આ પણ અમારી વાત તમે વાપર્યા હોય પહેલમથી.
હા
આ જો મારા ગવર્મેન્ટ નોકરી હતી, હું રિટાયર્ડ થઈ ગયો બરોબર. આ જો બિંદાસ જિંદગી જીવું છું. આમાં છોકરો રહ્યો જો બેંક મેનેજરમાં પચાસ હજાર પગાર.
હમ વાત સાચી તમારી. તમારા છોકરાએ ભણ્યો ગણ્યો નોકરી કરવા તો તમે બંગલામાં રહો, પણ અમારે તો અમારો છોકરો જેનો જેનો અમારે ખવડાવવું પીવડાવવું તો અમારે મજૂરી કરવી પડશે.
એ વાત તો હવે જવા દો ભાઈ કાળું, આપણું હવે પેલી દિવાળી જઈ છે, હવે ચાલો પૂરું કરો પછી.
શેઠ હમણાં થોડો ટાઈમ જપી જો તો સારું હતું કે મારા આ મગફળીઓ બધી બગડી જાય, જે હતું ને એમાં જ હતું બધું.
થોડું રહેવા દો ને અત્યારે.
એ મારે ના જુઓ, એ મારે
પણ પણ લવજી શેઠ તમને ખબર તો છે, જો ચાર દિવસથી વરસાદ પડે છે.
તું આલી દે,
પણ લવજી શેઠ આપશે
હા હા
તું આલી દે પૈસા, એ નહીં આલે તો તું આલી દે.
એ આપશે, પણ આપશે એને બચારાને જો ને દસ વીઘા પણ
એ મારે નહીં જોવાનું, મારા પૈસા જોવી. એ બરબાદ તો હવે એના સીઝને સીઝને વરસાદ આવે પછી બધું કે પૂર આવી ગયું, મારે શું કરવાનું, મારા
હા,
પણ પાક પણ લવજી શેઠ પાક લેવાના ટાઈમે જ આવું નુકસાન છે બિચારાને, શું કરે
પૈસા એ વ્યવહાર હોય
એ બધું અમારે જોવાનું નહીં જો ભાઈ.
કે?
એ બધું મારે ના જોવાનું. તું પેલું ખાડિયા વાળું ખેતર રહ્યું ને તારું, એ તું કાગળિયો તૈયાર રાખ નગર, હું આવું છું, મારા પૈસા લેવર દેવર હોય.
હા હા, બધી જે જમીન લઈ લે બરોબર બાબા.
પણ એ જમીન પણ એને લવજી શેઠ
હા બેટા લઈ જ લેવાની ને.
હા
લવજી શેઠ એ જમીન આવશે તો બિચારો કોક હાલશે તમને.
પણ શેઠ હમણાં ખાતરી રાખે છે, હું ગમે તે કહીને તમને આલી દઈ.
આ ખાતરી આ ખાઈ જો, અત્યારે એને નુકસાન આવ્યું.
તું એના કરતા મરી જ જા, આવું વાવેતર બાવેતર કરે જ નહીં, એના કરતા મરી જા તું.
હા, આ ખાધી દે કોણ વાર તું આ ખાતરી દી.
પૈસા લેવા હાર આવવામાં આવી જઈશ કે બાપા અમે ઓમ કરી દેવું તેમ કરી દેવું. શેઠ
હા
પણ શેઠ મારા વાબા માટે જ પૈસા લીધા હતા, જરૂર હતી એટલે.
મારા કશું વભરવું નહીં, તું ગમે તે કર, મારા પાંચ છ દાડા પૈસા તું કમ્પ્લીટ કરી રાખ બરોબર,
હા હા, બરોબર બરોબર.
સારું
હારું, હું ગમે તે કહીને આલી દઈ,
ગમે તે કર.
હા તો આપી દઈશું, આપી દઈશું.
તારા વચમાં નહીં બોલવાનું લાલા, મારો અમારો બેનો વ્યવહાર છે. ઓકે
બોલો, તમે આપતા હોય તો બરોબર, આપતા હોય તો બોલો, જવા
ભાઈ તમને ખબર તો નુકસાન થયું,
હા,
દીવાનું.
પણ તમને ખબર નહીં નુકસાન થયું થોડું.
એ બધું
પણ હું ગમે તે
એ બધું મારે લેવા દેવા ના હોય.
મારે ના જોવો, નુકસાન થયું કે ના થયું એ મારે ના જોવો.
હા આપી દેશે, આપી દઈશું,
હું આપી દઈશ
હા બસ
આપી દઈશું.
શેઠ, ગમે તે કરી.
જમીન લઈ લેવાની બરોબર બાબા, ના લે તો
બસ, આ દર દર વખત ના પણ કે મને કે દિવાળીએ તમને પતાવી દઉં.
એવું હોય તો આપણે હોજે ઘેર જઈએ.
આપણે એક કામ કર, તું ગોટા લેતા આય, મારા ગોટા ખાવા પડશે તાર, ફટાફટ ગોટા લેતા આય.
હા, હવે હું લેતા વેલો.
લાલભા, અમે હું તો શું કરું, હું તો જીવું કે મરું, શું કરું કયો?
તો ભાઈ અરે આ કારુભાઈ આ બધું મગજમાં નહીં લેવાનું. એ લવજી શેઠે જે કીધું એ બધું મગજમાં નહીં લેવાનું. આપણે ઘેર છોકરો અને બધું છે, આપણે છોકરો અમુક જોવાનું. એ તો એવું તો બધું ચાલ્યા કરે, આમ દેવું તો આમ દરેક ન હોય. શું કરવાનું કે અમે આવે અમે સિઝન આ જો ને કુદરતે અમે ચાર દાડા વરસાદ પડે એમાં તો આપણો પાક બગડ્યો, એ તો બધું ચાલ્યા કરે. અને આ બધું મગજમાં ના લેતા મરવાનું ને એ બધું. હેડો એના કરતી ઘેર હેડો શાંતિ, આપણે ઘેર છોકરાનું ને એ બધું જોવું પડે. હેડો ઘેર હેડો.
અરે ર, આ દેવું એટલું થઈ ગયું ને, મારા તો માથાના બાલ જેટલું દેવું થઈ ગયું. અમે શું કરવાનું? આ લવજીભાઈ લોહી પી ગયા ને બધા લોહી પીવું દેવા વાળા તો માથે ચડી બે ને મારા પાકમાં નુકસાન આવ્યું. આ દેવું છે તો પૂરું કરવાનું મારે તો. કનો ફોન આવ્યો અત્યારે?
હલો,
કાલુભાઈ, લોન વાળો સાહેબ બોલું.
હા બોલો સાહેબ.
આપણે યાર બે મહિને તમે હપ્તો આલ્યો નહીં, તેવું કરવાનું હોય?
પણ સાહેબ મારા હમણાં થોડો ટાઈમ હા ખાઈ જાય તો સારું, મારે થોડું પાકમાં નુકસાન આવી ગયું, વરસાદ આવ્યો તે.
એ પણ મારા ના યાર, એ બધું ના ચાલે. મારા આગળથી દબાણો મારા સાહેબનું. તમે ગમે તે કરો, હું વધી આવું પાંચ હજાર હપ્તો અને બે હજાર પેનલ્ટી, એ કઈ સાત હજાર રૂપિયા હું વધી લેવા આવું, તમે તૈયાર રાખજો, બરોબર?
હા હું કોક કરું હેડો સાહેબ.
બરોબર, એટલે તમે હું વાયદા ના આપતા, બરોબર? વધી આવું ઘેર.
એ હા.
હારું હેડો.
અને આ બધી બાજુ મારે તો લોડિયો થઈ ગયો, આમાં શું કરવાનું કયો? હા લોન વાળા સાહેબ, એક પેલા લવજીબા, બધી બાજુ મારે તો દેવો થઈ ગયો, આમાં શું કરવાનું? એક તો વરસાદે મારે તો પાક બગાડ્યો, જે હતું બધું પાક ઉપર હતું. આમાં મને એવું લાગે કે અમે જીવવું જ નહીં, મારે મારી છેલ્લી આશા આવે ને, કોઈ ખબર ના પડે ને એ તો નીકળી જાવ ને, અમુક તો ટૂંપો ખાઈ લેવો હો, જે થવું હોય થશે, આમ ગમે તે કરીને ટૂંપો જ ખાઈ લેવો મારે. એ ભગવાન, આ મારા કેવા દાડા આવી ગયા, મારે આજે મરવા માટે મજબૂર થઈ જવું પડ્યું. મારા પરિવારને હું એટલું જ કહેવા માંગુ કે હું તમને સુખ ના લે કયો, મને માફ કરી દેજો. અરે ભગવાન, એ કુદરતથી મારા કેવા દાડા લાવીને મેલી દીધા, મને દેવા દાર કરી દીધો, મારે મરવા મજબૂર થઈ જવું પડ્યું આજે. અમુક ગમે તે થાય મારે આજે મરી જ જવું, મને અમુક સહન શક્તિ રહી નહીં મારામાં. અમુક
આ ઘેરના ઘેર કંટાળો આવશે ના તો ઢોરો બોરો ચારી બારી કરતા આવું. અરે કાળુબા, અલ્યા કાળુબા, અલ્યા કાળુબા, તમે આ બધા ધતિંગ, આ બધા નાટક હું કરવા કર્યો? તમે તમારા પરિવારનું ના વિચાર્યું, તમારા છોકરાનું ના વિચાર્યું, અને આવું મોટું પગલું હું કરવા ભરવું પડે કાળુબા, આવું કરવા ભરવું પડે. અલ્યા કાળુબા, કાળુબા, આ બધું આવું પગલું હું કરવા ભરવું પડે? તમે તમારા પરિવારનું ના વિચાર્યું, આવું પગલું હું કરવા ભરવું પડે? એવો દેવો તો થોય લે, આવું નતું કરવાનું, તારા નાટક નતો કરવાનો. હા અરે હા, આ બધું પેલા લવજી શેઠના લીધે જ થયું છે. એને ફોન કરવા દે. આ એને આ બધું કીધું ને અને આવું મોટું પગલું ભર્યું. હા હા, અરે અરે મારો ભાઈબંધ કારું, મારો ભાઈબંધ. હા, હલો હલો,
હા, બોલો બોલો લાલા.
લવજી શેઠ બોલો.
ઓહો ઓહો, બોલો બોલો.
અલ્યા લવજી શેઠ, તમારા લીધે તો એક મોટું પગલું ભરાઈ ગયું છે.
હું થયું પાછું?
અલ્યા આપડે કારું એ તો એક એના ક્ષેત્રમાં ટૂંપો ખાધો છે અલ્યા.
અલે સાચી વાત છે, તમે જલ્દી આવો, એના ક્ષેત્રમાં જલ્દી આવો હેડજો.
હા રેડો, હું આવું હો. અરે તારી કોને હું કર્યું લે આ કારું એ? સુરજ બેટા, એ જલ્દી આને બેટા, જલ્દી સુરજ બેટા.
હા બોલો બાબા, શું થયું?
અલે લોચા પડ્યા બેટા, પેલો કારિયાએ ટૂંપો ખાધો.
હું વાત કરો?
અત્યારે લાલિયાનો ફોન આવ્યો યાર.
અરે હા બાપા, આપણે હમણાં બોલે એટલે તો એને એવું નહીં કર્યું.
હા ખબર નહીં, આપણે જવું પડશે પછી ખબર પડશે.
એવું ઉભા હતા ને, હેલો ફટાફટ હેલો જલ્દી, હેલો જલ્દી આગળ તો તમે.
જલ્દી હેડ.
અરે ભાઈ ઉભો થા લે
કારા, એ કારા,
કારા કાકા,
કાળા, અલ્યા એ કાળા,
આવું ચો કરવાનું હતું તારે યાર?
એ કારા કાકા, એ કારા કાકા, આવું કરવું પડે તમાર, આવું પગલું કા ભરવું પડે જમીનમાં તો આવું થયા કરે, તમાર પરિવારનું શું થાય?
અલ્યા કાળા.
કારા કાકા, એ કારા કાકા,
આવું ચમ કર્યું તું એ?
બોલો કારા કાકા.
કારો, આ ચો કરવાનું આવતું તું તારે આવું?
લવજી શેઠ ઉભા થો, તમે ઉભા થજો પેલા. આ બધું થવાનું કારણ તમે જ છો,
ચમ લાલા, મેં શું કર્યું?
તમને ખબર નહીં બિચારાને કેટલું નુકસાન આવ્યું આ વખત. દસ વીઘા મગફળીમાં નુકસાન આવ્યું છે અને એ બિચારો દસ વીઘા જમીન બીજાની વાવતો હતો અને મજૂરી કરીને એના ઘરનું ઘર ચલાવતો હતો. અને બિચારા એનો પરિવાર જો અમુક પરિવાર એનો પરિવાર આ કારા વગર શું કરશે અમુક? હા, આ તમારા ઘરે આગળથી અમે નીકળ્યા હતા તે તમે એવું કીધું હતું કે મારા પૈસા આપી દે, અને બિચારા પાસે પૈસા નતા આ વખત. અને તમે એને પાછું વધારાનું કીધું કે પૈસા ના આપી શકતો તો મરી જવું સારું. અને આવું કહેવાય તમારે?
ભૂલ થઈ ગઈ હવે.
હવે હું ભૂલ થઈ જાય, અમુક બિચારો આ મોણસ જતો રહ્યો, અમે એનો પરિવાર શું કરશે, એનો છોકરો શું કરશે?
બહુ મોટી વાત સાચી બાબુ,
તમારે આટલી ખબર નહીં પડતી કોઈ ખેડૂતને આવી રીતે હેરાન ના કરાય. અને તમારે તમારે શું તમારે શું કે લે આ શેઠના તમારે? હા, પૈસો ભરીને તમે આ બધું આવું કરો લે.
અમર લાલા, હું ભૂલ સ્વીકારું મારી કે અમે જે થવાનું તે થઈ ગયું.
પણ તમારી વાત સાચી, જે થવાનું થઈ ગયું, તમે તો અત્યારે આ બધું કઈ છૂટા થઈ જશો, પણ એના પરિવારનું તો શું?
હું એના પરિવારનું જ કહું કે આમાં આ કારું એ આ નતું કરવાનું. મને કોઈ ખબર નથી કે આ હાર્યું આવું પગલું પડશે. મારાથી જે નતું બોલવાનું એ હું બોલી ગયો કે તારે આમ દેવું ના ભરાય તો તું મરી જાય એવું, પણ મને આવી નથી ખબર.
હમ પણ તમારે આ બધું પહેલા ના વિચારાય? બચારો અત્યારે મરી ગયો, અમીને પરિવારનું શું કરશે એના વગર?
હું હું તને એ જ કહેવા માંગુ લાલા કે તું કોઈ ગોમ વાળો ને કે એના ઘરને કોઈ વાત ના કરતો કે હું આવું બોલ્યો ને એને આવું પગલું ભર્યું હ. હું એના ઘરનો, એના છોકરોનું અને એના ઘેર ભણવાનું થી લઈને ને તે એના લગન બગન ઊંધી હું બધું જવાબદારી લઉં છું. અને હું નહીં હોય ને તો આમાં સુરજ બેટો મારો છોકરો રહ્યો. આ બધું
પણ તમે એમને કે આ બધું અત્યારે આ બધું કહેશો કે તમે એ વખત તમારા ઘર આગળ નીકળ્યા, તમે ખાલી એટલું કીધું જ ને લવજી શેઠ કે કારું તું આ અત્યારે પૈસા નહીં આલી શકતો તો પછી આલજે, અત્યારે આટલું બધું નુકસાન આવ્યું તો પછી આલજે પૈસા. પણ તમારે આ બધું તમે આ શું કહેવું પડે આવું? આ ખેડૂતને આટલું બધું નુકસાન હોય હ, અને તમે તમે દેખો લ્યા કે ભાઈ અત્યારે આ જુઓ ને તમે આ બધું અનાજ બધું ખોસો ને એ ખેડૂતના લીધે ખોસો, તમને એટલી ખબર નહીં પડતી? આ ખેડૂતને આટલું નુકસાન આવે એટલે તમે શું કર્યો કરો લે? હા, તમે તો પેલા ગોટા ખાતા હતા ને? હા, તો પછી લ્યો, તમે તો ગોટાનું આયોજન કર્યું હતું અને ખેડૂતને આટલો બધો વરસાદ પડે પાક લેવાના ટાઈમે આટલું બધું નુકસાન આવ્યું અને દસ વીઘા મગફળીમાં આટલું બધું નુકસાન આવ્યું, તમને એટલી ખબર નહીં પડતી?
હા, ગોટા ગોટાનું આયોજન. ના ના, મારે ભૂલ થઈ જઈ એમાં.
કોઈને આવું કરાય?
શું કેવું સુરજ બેટા, આપણે ભૂલ થઈ જઈ એમાં,
આપણે ભૂલ સ્વીકારીએ બાપા,
અમે
આમાં ભૂલ
બરોબર.
અમે ભૂલ સ્વીકારી ફાયદો હું?
સ્વીકાર્યો.
હા, માણસ તો જતો રહ્યો ને.
ના મોન જ જતો, પણ મને આવી ખબર નહીં, હું આવું બોલતો જ નહીં. મને ખબર કે આ માથામાં આટલો બધો લોડ રહે મારું.
અને આ ખેડૂત એકલો એ નહીં આવું વિચારતો, હજી બીજા બધા ઘણા બધા ખેડૂતને આવું નુકસાન આવ્યું. બધા ખેડૂતને આવું નુકસાન આવે, આવું રીતના મોટું પગલું ભરે તો શું કરવાનું? અને તમારા જેવા તો આ બધા જેટલા હશે ને બીજા માગવાવાળા બીજા ખેડૂતોને પૈસા દેવો તો બધા ખેડૂતનો દેવો તો બધો બહુ હોય, અને આવું નુકસાન તમને ખબર હોય ને, પાક લેવાના ટાઈમે આવું નુકસાન આવ્યું હોય તો તમારે થોડું વિચારવું પડે છે, સમજે?
વાત સાચી, આ વાત સાચી. ના ના, આમાં આવી ભૂલ નહીં થાય. હું આમાં જે થવાનું તે થઈ ગયું, આમાં કોઈને વાત ના કરતો.
અને આજ પછી આવું કોકના કોક બીજા કોઈ ખેડૂતને હેરાન ના કરશો તમે.
ના ના, આમાં તો હું તો કહું કોઈના જોડે મારે તો પોચ પછી લીધા છે ને તો એને હાલવાસી તો હાલશે, નકર
ભૂલ ના થાય.
નકર કોઈ હા કોઈ કોઈના પાસે લેવા જ નહીં પાછા.
જય માતાજી. શું કેવું બેટા? આમાં
અમુક હું પણ આ બધું અમુક એ કારા અલ્યા ભાઈ કા તને અમુક ઘેર લઈ જાવ, અને ઘેર લઈ જવું પડશે. હેડો અમુક ના
હા હેડો, હા હા, ના ના, લઈ
હવે ઘેર લઈ
હેડો.
લઈ.
અલ્યા કારા ઉભો થાક ભાઈ. અલ્યા બધું આવું મોટું પગલું નતું ભરવાનું તારા લે. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
તો મિત્રો આપણા ખેડૂતનો વિડીયો બનાવ્યો તો આપણે આ ચાર દિવસ વરસાદ પડ્યો, ખેડૂતને એટલું બધું નુકસાન આવ્યું ને કે ના પૂછો વાત. તે અમે ખેડૂતના માધ્યમથી લઈને આપણે આ વિડીયો બનાવ્યો, તો તમે આ વિડીયોમાં સમજવા લાયક છે. અને આવી રીતના ખેડૂતને કોઈક નુકસાન થાય તો એને આપણે ખેડૂતને મદદ કરવાની, કે ના આવી રીતના હેરાન નહીં કરવાનું ખેડૂતને, પણ આપણે મદદ કરવાની. તો આટલું બધું નુકસાન તમે જોઈ શકો. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય.
જય માતાજી.